નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું સિંચાઈ માટે જો તમારા ખેતરમાં ખેત તલાવડી બનાવવી હોય તો તમે કેવી રીતે બનાવી શકો છો, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, શું શરત છે. તો ચાલો વાત કરીએ. ખેત તલાવડી યોજનાનો ઉદ્દેશ્ય વરસાદી પાણીનો સંગ્રહ કરીને ખેતીમાં સિંચાઈને સરળ બનાવવાનો છે, જેના માટે ખેડૂતોને ખેતરમાં જ તળાવો ખોદવા માટે 50% સુધીની સબસિડી આપવામાં આવે છે સરકાર દ્વારા. તો હવે આગળ વધીએ. ચોમાસાની શરૂઆત થતાં જ ભારતમાં ખરીફ પાકની ખેતીનું કામ શરૂ થઈ ગયું છે. પાણીની અછતને કારણે કેટલાક રાજ્યો ખેતી માટે સંપૂર્ણપણે વરસાદ આધારિત ખેતી પર નિર્ભર છે. તો તમે સમજી જ ગયા છો, કારણ કે આપણે જ્યારે પણ પાણી ન હોય ત્યારે વરસાદના ઉપર જ આધાર રાખવો પડે છે. કેટલાક રાજ્યોમાં પૃથ્વી પર પાણીનું સ્તર નીચે જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં ખેત તલાવડી યોજના ખેડૂત માટે વરદાનરૂપ બની રહી છે. આ યોજના ખેડૂતોની આવક વધારવા અને ખર્ચ ઘટાડવાના હેતુથી ચલાવવામાં આવી રહી છે. ખેત તલાવડી યોજનાનો ઉદ્દેશ્ય જે આપણે આગળ વાત કરીએ એમાં જ છે, પાણીનો સંગ્રહ કરીને ખેતીમાં સિંચાઈને સરળ બનાવવાનો છે. તો હવે આપણે વાત કરીએ ખેત તલાવડી માટે જરૂરી ડોક્યુમેન્ટ. અરજદાર ખેડૂતનું આધાર કાર્ડ, ખેડૂતનું જાતિ પ્રમાણપત્ર, passport size photo, mobile number અને બેંક ખાતાની વિગતો, આ જરૂરી ડોક્યુમેન્ટ છે. જે પણ ખેત તલાવડી માટે જરૂરી ડોક્યુમેન્ટ છે એ આપણે તમને કહી દીધા. હવે વાત કરીએ ખેત તલાવડીના લાભો શું થશે, તો બે લાભ છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો એ છે કે ખેડૂતોની જમીનમાંથી પાણી કાઢવા માટે ટ્યુબવેલ અને વીજળી પાછળ વધુ ખર્ચ નહીં કરવો પડે. અને બીજું, જે તળાવમાં પાણી એકત્ર થયા બાદ ખરીફ પાકની સિંચાઈ માટે અલગથી પૈસા ખર્ચવા નહીં પડે. તો આ બે મોટા ફાયદા કહી શકાય ખેડૂતો માટે. હવે વાત કરીએ કે ખેત તલાવડીનો આકાર શું રાખવો, તો ચાલો, ખેત તલાવડી સામાન્ય રીતે ત્રણ પ્રકારના આકારની બનાવવામાં આવે છે: ચોરસ, લંબચોરસ અને ઊંધા શંકુ આકાર. સામાન્ય રીતે ચોરસ અને લંબચોરસ વધારે અનુકૂળ રહે છે. આર્થિક રીતે જોઈએ તો ચોરસ આકારની તલાવડી લંબચોરસ કરતાં વધારે અનુકૂળ રહે છે. તો તમારે લંબચોરસ કરતાં ચોરસ આકારની તલાવડી બનાવવી જોઈએ. તો આ છે સંપૂર્ણ વિડીયો. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.